એની સાથોસાથ મહારાજે વાત કરી કે અનંત કોટી સૂર્ય ચંદ્રમા જેવું જે અક્ષરધામ પ્રકાશમાન છે, એની મધ્યે જે પુરુષોત્તમ નારાયણ વિરાજમાન છે, તે જ પુરુષોત્તમ નારાયણ પૃથ્વીને વિશે રામ કૃષ્ણાદિક રૂપનું ધારણ કરે છે. અને જ્યારે જીવને સત્સમાગમના માધ્યમથી સ્વરૂપનો નિશ્ચય થાય છે ને, ત્યારે જીવ એ બીજના ચંદ્રમાની પેટે વૃદ્ધિને પામે છે. કહેવાનો મતલબ બધા સ્વરૂપો ભગવાન એકના જ છે. એ રામ કહો, કૃષ્ણ કહો, શ્યામ કહો, ઘનશ્યામ કહો, આ બધા સ્વરૂપો પરમ તત્વ એક પુરુષોત્તમ નારાયણના છે. એમાં ક્યારેય કોઈ લાગભાગ કરવો નહીં. શ્રીજી મહારાજ વડતાલના વચનામૃતમાં 18મા વચનામૃતમાં કહે કે સ્થાનક સેવક અને કાર્યના ભેદથી ભગવાનનું તો બહુપણું છે, પણ એને લઈને ક્યારેય ભગવાનના સ્વરૂપમાં ભેદ કરશો નહીં. અને જે ભેદ કરશે ને એ ગુરુદ્રોહી ગણાશે, વચનદ્રોહી ગણાશે. તો માટે વાલા ભક્તજનો, ભગવાનના જે ઉપાસકો હોય એણે તો બહુ ઈમાનદારીથી, નિર્દોષતાપૂર્વક દાસને દાસ થઈને ભગવાનની ભક્તિ કરવી. એમ કરતા થકા શ્રી હરિએ આ સંપ્રદાયની અંદર તત્પશ્ચાત ધોલેરામાં શ્રી મદન મોહનજીની સ્થાપના કરી. ત્યાર પછી જૂનાગઢની અંદર મહારાજે શ્રી રાધારમણ દેવ અને મહાપ્રતાપી એવા શ્રી સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી. વિચાર કરો, આ બધા જ સ્વરૂપો મહારાજે પધરાવ્યા છે. શ્રી હરિચરિત્રામૃત સાગરમાં મહારાજ કે આ બધા સ્વરૂપો મારા ઈષ્ટદેવના છે. તમામનું સામર્થ્ય શ્રી હરિમાં રાખ્યું છે એવું ભક્તોએ વિચારવું. કોઈને ક્યારે ભગવાનથી નોખા ગણવા નહીં. જે નોખા ગણે છે ને એની સમજણમાં એટલી કસર ગણાય. માટે બધાનું સામર્થ્ય રાખ્યું છે. વિચાર કરો, અનંત કોટી બ્રહ્માંડના આધાર એવા શ્રી હરિએ સિદ્ધેશ્વર મહાદેવ પધરાવે, રાધા રમણ પધરાવે, ગોપીનાથ પધરાવે કે મદન મોહન પધરાવે, એને તો ક્યાંય કોમ્પ્લેક્સ છે નહીં. એ તો ભક્તોને એવી આજ્ઞા કરે છે કે તમારે કાયમ વર્ષો વર્ષ ભાગવતજીનો ગ્રંથ વાંચવો, સાંભળવો. મહારાજ આપણને એવી આજ્ઞા કરે કે અમારા ભક્તજનોને પ્રતિવર્ષ દ્વારકાધીશની યાત્રા કરવી, અમારા ભક્તજનોને શિવરાત્રી જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવો, અમારા ભક્તજનોને જગન્નાથજીનો પ્રસાદ કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર પણ લેવામાં દોષ નથી. આ બધી મૂળ હિન્દુ સનાતન ધર્મની જે પાયાની બાબતો છે એ મહારાજે આપણને શીખવાડી છે. વિષ્ણુ, ગણપતિ, શિવ, પાર્વતી આદિ સ્વરૂપોને માનવાની મહારાજે વાત કરી છે. સ્વામિનારાયણના કુળદેવ હનુમાનજી મહારાજને આપતકાળમાં કાંઈ પણ કષ્ટ આવ્યું હોય ત્યારે એને માનવાની વાત કરી છે. કહેવાનો તાત્પર્ય, હિન્દુ સનાતન ધર્મની જે મૂળભૂત બાબતો છે, હિમાલય પર્વતથી લઈ, ગંગાજીથી લઈ, ચાર ધામથી લઈ, 12 જ્યોતિર્લિંગથી લઈ, તુલસીજીના છોડથી લઈ, આ તમામે તમામ બાબતોનો મહારાજે આ સંપ્રદાયની અંદર એનો સમાવેશ કર્યો છે. અમારા ભક્તોએ માતા પિતાની સેવા કરવી, શક્તિ સામર્થ્ય વાળા હોય તો એને રોગી મનુષ્યની સેવા કરવી. મહારાજે એટલી બધી આપણને વ્યવસ્થિત આ કળિયુગની અંદર શિક્ષાપત્રીના માધ્યમથી આજ્ઞાઓ કરી છે. એ પ્રમાણે જો આપણે ચાલીએ તો આ ઘોર કળિકાળમાં પણ આપણું કલ્યાણ થાય, થાય ને થાય, એમાં કોઈ શંકાની વાત નથી.
તો એ જે શિક્ષાપત્રી છે એને 200 વર્ષ વિક્રમ સંવત 2082 વસંત પંચમીના રોજ 200 વર્ષ પૂરા થાય છે. તે જ પ્રમાણે વિક્રમ સંવત 2082 કારતક સુદ એકાદશીના રોજ શ્રી હરિએ પોતાના બંને ભાઈઓ, મોટા ભાઈ શ્રી રામપ્રતાપજી મહારાજ અને નાના ભાઈ શ્રી ઈચ્છારામજી મહારાજ, આ બંનેના એક એક પુત્રને દત્તક લઈ અને મહારાજા સંપ્રદાયની પરંપરા અક્ષુણ્ણ રહે એના માટે આચાર્ય પદનું સ્થાપન કર્યું છે. શ્રી હરિનું કોઈ પણ કાર્ય એ અહેતુકી ના હોય, એ અર્થસભર હોય. કેમ કે જો આપણે એને અનંત કોટી બ્રહ્માંડના આધાર કહેતા હોઈએ તો એનું કોઈ પણ કાર્ય ક્યારેય પણ અપૂર્ણ ન હોય.